Hello friends, Vaghela એજ્યુકેશનમાં હું આશીષ વાઘેલા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, સાહિત્યકાર કરસનદાસ માણેકની રચનાથી ચાલુ કરીએ છીએ આપણે. મને એ નથી સમજાતું કે શાને આવું થાય છે, આ ફૂલડાઓ ડૂબી જતાને પથ્થરો તરી જાય છે. દીવડીએ દંડ પામી ચોર મુઠ્ઠી ઝારના, આ લાખ ખાંડી લૂંટનારા મહેફિલે મંડાય છે. મને એ નથી સમજાતું કે શાને આવું થાય છે, આ ફૂલડાઓ ડૂબી જતાને પથ્થરો તરી જાય છે. કામધેનુને મળે ન સૂકું એક તણખલું, કામધેનુને મળે ન સૂકું એક તણખલું, અને લીલાછમ ખેતરોમાં સો આખલાઓ ચરી જાય છે. મને એ નથી સમજાતું કે શાને આવું થાય છે, આ ફૂલડાઓ ડૂબી જતાને પથ્થરો તરી જાય છે. છે ગરીબોના કૂબામાં ટીપું એક દોયલું, છે ગરીબોના કૂબામાં ટીપું એક દોયલું, અને શ્રીમંતોની કબર પર ઘીના દીવા થાય છે. મને એ નથી સમજાતું કે શાને આવું થાય છે, આ ફૂલડાઓ ડૂબી જતા ને પથ્થરો તરી જાય છે. તો મિત્રો, ચાલો આપણે ચાલુ કરીએ. આ શું કામ? તો કે સાહિત્યકાર કરસનદાસ માણેકે લખેલ છે, પરીક્ષામાં પૂછાય છે તો યાદ રાખજો, બરાબર? ચાલો ચાલુ કરીએ આજનો વીડિયો. મિત્રો, આપણે વિશ્વાસ સિરીઝની અંદર આ સિરીઝ મિત્રો અગિયાર નંબરની છે અને મિત્રો આની અંદર આપણે જોવાનું છે આજે રમતગમતના પ્રશ્નો. કયા પ્રશ્નો જોવાના છે? રમતગમતના પ્રશ્નો, મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, એની આપણે ચર્ચા કરવાની છે. અને મિત્રો, તમે અમારી ટેલિગ્રામ ચેનલ છે Vaghela Education, એમાં ન જોડાઈ જજો, કેમ કે ડિસ્ક્રિપ્શનમાં ડિસ્ક્રિપ્શન છે મિત્રો, એમાં તમને લિંક આપેલી છે. અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય યુટ્યુબ ચેનલ તો સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો ચાલુ કરીએ પ્રશ્ન એકથી. મિત્રો, આ તો પહેલો પ્રશ્ન બધાને આવડશે. ભારતની રાષ્ટ્રીય રમત કઈ છે? તો કે હોકી છે. હવે મિત્રો, હોકી વિશે બધી જ માહિતી આપણે લઈ લેવાની છે. મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, કવર કરેલા છે. હોકી ભારત સિવાય કયા અન્ય દેશની રાષ્ટ્રીય રમત છે? તો હોકી મિત્રો છે પાકિસ્તાનની પણ રાષ્ટ્રીય રમત છે, યાદ રાખી લેજો. હોકીની રમતમાં એક ટીમમાં કેટલા ખેલાડીઓની સંખ્યા છે મિત્રો? તો અગિયાર ખેલાડી હોય એક ટીમમાં, યાદ રાખજો. ચોથો પ્રશ્ન, હોકી રમતના મેદાનને શું કહેવામાં આવે છે? હોકીનું જે રમત છે એના મેદાનને શું કહેવામાં આવે છે? તેના મેદાનને મિત્રો ફિલ્ડ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? ફિલ્ડ કહેવામાં આવે છે. પાંચમો પ્રશ્ન, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મિત્રો, ભારત દેશની રાષ્ટ્રીય રમત મિત્રો હોકી હોય અને એના શબ્દો આપણે ન આવડે બનવું ન જોઈએ. એકો એક શબ્દ મિત્રો યાદ રાખવાનો છે તમારે. પેનલ્ટી, સોરી મિત્રો, પેનલ્ટી સ્ટ્રોક છે, screw, referee, stick, undercutting, volley, centre forward, roll on, push in, shooting, Fullback, carry, dribble, short corner, sideline અને પેનલ્ટી. મિત્રો, આ શબ્દો તમારે કેટલી વાર લખી નાખવાના છે? ત્રણ વખત લખી લેવાના છે અને તમારે યાદ રાખવાની પ્રયત્ન કરવાનો છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો, યાદ રાખી લેજો. હોકી સાથે એક પણ શબ્દ મિત્રો છે તમને આપી દે નીચેનામાંથી કે નીચેનામાંથી કયો શબ્દ હોકી સાથે સંકળાયેલ નથી, તો આપણને બધા આવડતા હોય તો વાંધો આવે નહીં, બરાબર? અને મોસ્ટ આઈએમપી આની અંદરથી પણ કાઢવું હોય તો એક જ છે મિત્રો, પેનલ્ટી સ્ટ્રોક. પેનલ્ટી સ્ટ્રોક છે એ મોસ્ટ આઈએમપી છે, યાદ રાખજો ખાસ, એ તો ભૂલાવવું જ ન જોઈએ પેનલ્ટી સ્ટ્રોક તો. એના પછી જોઈએ આપણે છઠ્ઠા પ્રશ્નની વાત કરીએ. કયા ખેલાડીને હોકીના જાદુગર એટલે કે the wizard તરીકે ઓળખવામાં આવે છે મિત્રો? તો હોકીનો જાદુગર હોય તો એક જ છે મિત્રો, મેજર ધ્યાનચંદ. મેજર ધ્યાનચંદ છે મિત્રો, એનો જન્મ ક્યારે થયો હતો? તો મિત્રો સાતમો પ્રશ્ન છે, મેજર ધ્યાનચંદનો જન્મ છે ક્યાં અને ક્યારે થયો હતો? યાદ રાખો મિત્રો, ઓગણત્રીસ ઓગસ્ટ ઓગણીસો ને પાંચમાં. એટલે જ આપણે ઓગણત્રીસ ઓગસ્ટને છે મિત્રો રાષ્ટ્રીય ખેલ દિવસ તરીકે ઉજવીએ છીએ ઓગણત્રીસ ઓગસ્ટને, કારણ કે ત્યારે કોનો જન્મ થયો હતો? મેજર ધ્યાનચંદનો જન્મ થયો હતો. એને હોકીના જાદુગર તરીકે the wizard તરીકે ઓળખવામાં આવે છે. જન્મ મિત્રો ઓગણત્રીસ ઓગસ્ટ ઓગણીસો ને પાંચમાં જન્મ થયો હતો અને ક્યાં થયો હતો મિત્રો? અલ્હાબાદ. અને હાલનું મિત્રો કયું છે નામ? એનું નામ ફરી ગયું છે, પ્રયાગરાજ નામ છે. અને મેજર ધ્યાનચંદની આત્મકથાનું નામ ખાસ યાદ રાખો, શું છે મિત્રો? ગોલ છે એની આત્મકથાનું નામ છે. ધ્યાનચંદને રમતગમત ક્ષેત્રે પદ્મભૂષણ પુરસ્કારથી ક્યારે નવાજવામાં આવ્યા હતા? મિત્રો હોકીના જાદુગર કહેવાય એને પદ્મ વિભૂ સોરી મિત્રો ભૂષણ મળેલો છે. તો મિત્રો ક્યારે મળેલો યાદ રાખી લેજો, ઓગણીસો ને છપ્પનમાં. પદ્મભૂષણ ક્યારે મળ્યો? ઓગણીસો છપ્પનમાં. એના પછીનો દસમો પ્રશ્ન, સૌપ્રથમ પદ્મશ્રી એવોર્ડ મેળવનાર હોકીનો ખેલાડી કોણ હતો? જેને સૌપ્રથમ પદ્મશ્રી એવોર્ડ મેળવ્યો એવો હોકીનો ખેલાડી છે મિત્રો બલવીર સિંહ. કોણ છે? બલવીર સિંહ. બલવીર સિંહ છે એને મિત્રો સૌપ્રથમ છે પદ્મશ્રી એવોર્ડ જે હોકીનો ખેલાડી હતા એને મળેલ હતો. એના પછીના પ્રશ્નની વાત કરીએ આપણે અગિયારમા પ્રશ્નની, બલવીર સિંહને કયા વર્ષે પદ્મ પુરસ્કાર મિત્રો પદ્મશ્રી છે એ પ્રાપ્ત થયો હતો? તો બલવીર સિંહ છે એ પ્રથમ હોકીનો ખેલાડી છે જેને પદ્મશ્રી મળ્યો હતો. ક્યારે મળ્યો હતો? ઓગણીસો ને સત્તાવનમાં. પદ્મશ્રી ક્યારે મળ્યો હતો? ઓગણીસો સત્તાવનમાં. એના પછીનો પ્રશ્ન, કયા ખેલાડીના જન્મદિવસને રાષ્ટ્રીય ખેલ દિવસ તરીકે ઉજવવામાં આવે છે મિત્રો? ધ્યાનચંદ. ધ્યાનચંદ છે મિત્રો, એની યાદમાં એના આપણે છે ખેલ દિવસ ઉજવીએ છીએ એના જન્મદિવસને દિવસે. ઓકે, ઓગણત્રીસ ઓગસ્ટ ખાસ યાદ રાખી લેજો. તેરો પ્રશ્ન, કયા એવોર્ડનું નામ બદલીને મેજર ધ્યાનચંદ ના નામ પરથી રાખવામાં આવ્યું છે મિત્રો? તો એવોર્ડનું નામ હતું મિત્રો પહેલાં હતું રાજીવ ગાંધી ખેલ રત્ન પુરસ્કાર, જેનું નામ બદલીને શું કરી દેવામાં આવ્યું છે? મેજર ધ્યાનચંદ મિત્રો કરી દેવામાં આવેલું છે. ખાસ યાદ રાખી લેજો.
રાજીવ ગાંધી ખેલ રત્ન પુરસ્કાર નામ હતું, એના એનું નામ બદલીને શું કરી દેવામાં આવ્યું છે? મેજર ધ્યાનચંદ કરી દેવામાં આવ્યું છે, યાદ રાખજો. એના પછી ચૌદમો પ્રશ્ન, અર્જુન એવોર્ડ મેળવનાર પહેલા હોકીના ખેલાડી કોણ હતા? તો અર્જુન એવોર્ડ મેળવનાર પહેલા હોકીના ખેલાડી હતા મિત્રો પ્રિથીપાલ સિંહ. કોણ હતા? પ્રિથીપાલ સિંહ. ક્યારે મળ્યો હતો અર્જુન એવોર્ડ? એને ઓગણીસો ને એકસઠમાં છે એને અર્જુન એવોર્ડ મળ્યો હતો પ્રિથીપાલ સિંહને, યાદ રાખી લેજો. એના પછી મિત્રો મોહાલી ઇન્ટરનેશનલ હોકી સ્ટેડિયમ પરીક્ષામાં ઘણી વખત પૂછાયેલ છે. મોહાલી સ્ટેડિયમ ક્યાં આવેલું છે? તો મોહાલી સ્ટેડિયમ મિત્રો પંજાબી પંજાબની અંદર છે મિત્રો. ક્યાં છે મિત્રો? મોહાલી સ્ટેડિયમ છે પંજાબની અંદર છે. અને મિત્રો હરિયાણા અને પંજાબની રાજધાની ચંદીગઢ છે, એ પણ યાદ રાખી લેજો સાથે. અને મોહાલી સ્ટેડિયમ પંજાબમાં છે, એનું નામ બદલીને શું રાખવામાં આવ્યું છે મિત્રો? Olympic Balvir Singh Senior International Hockey Stadium. Most time યાદ રાખજો, Olympic Balvir Singh Senior International Hockey Stadium. Balvir Singh કોણ છે? તો કે મિત્રો ઓગણીસો સત્તાવનમાં જેને પદ્મશ્રી મળ્યો એ બલવીર સિંહ છે મિત્રો. એનું નામ છે મોહાલી સ્ટેડિયમનું નામ બદલીને કેવી કરી દેવામાં આવેલ છે મિત્રો? Olympic Balvir Singh Senior International Hockey Stadium. જે પ્રશ્ન ન આવડે લખતા જજો. એના પછી મિત્રો સોળમા પ્રશ્નની વાત કરીએ આપણે, ભારતીય વિમેન્સ હોકી ટીમના કેપ્ટનનું નામ જણાવો. તો હાલના મિત્રો ભારતીય વિમેન્સ હોકી ટીમ છે એના કેપ્ટન કોણ છે? સલીમા ટેટે છે. કોણ છે મિત્રો? સલીમા ટેટે છે એ ભારતીય મિત્રો વિમેન્સ હોકી ટીમના કેપ્ટન છે. અને મિત્રો ભારતના પુરુષ હોકી ટીમના કેપ્ટન કોણ છે? તો હરમનપ્રીત કૌર છે. કોણ છે મિત્રો? હરમનપ્રીત કૌર. હરમનપ્રીત કૌરની મિત્રો સિંઘ. શું છે? હરમનપ્રીત સિંઘ છે મિત્રો એ હાલના ભારતીય ટીમના હોકી ટીમના છે, પુરુષ હોકી ટીમ છે એના કેપ્ટન છે. અને અને મિત્રો મહિલા હોકી ટીમના કેપ્ટન કોણ છે? સલીમા ટેટે છે, યાદ રાખી લેજો. એના પછી ઓગણીસો પ્રશ્નની વાત કરીએ, ટુ હેલ વિથ હોકી. પરીક્ષામાં પ્રશ્ન પૂછાય, ટુ હેલ વિથ હોકી નામની આત્મકથા કોની છે? તો મિત્રો છે અસલમ શેરખાનની છે. અસલમ શેરખાન છે એની મિત્રો આત્મકથાનું નામ છે ટુ હેલ વિથ હોકી છે. ઓગણીસમો પ્રશ્ન, સુલતાન અઝલાન શાહ હોકી ટુર્નામેન્ટ. પરીક્ષામાં ઘણી વખત આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. સુલતાન અઝલાન શાહ ટ્રોફી છે કેની સાથે સંકળાયેલ છે? તો મિત્રો હોકી સાથે સંકળાયેલ છે. અને આ સુલતાન અઝલાન શાહ હોકી ટુર્નામેન્ટ છે કયા દેશ દ્વારા રમાડવામાં આવે છે? તો મલેશિયા દેશ દ્વારા રમાડવામાં આવે છે. વીસમો પ્રશ્ન, હોકીની રમત માટે જાણીતો સેક્ટર બેતાલીસ સ્ટેડિયમ ક્યાં આવેલું છે? સેક્ટર બેતાલીસ સ્ટેડિયમ ક્યાં આવેલું છે મિત્રો? તો એ મિત્રો ચંદીગઢની અંદર આવેલ છે. અને તમને ખબર છે કે ચંદીગઢના મિત્રો શહેરનું છે આયોજન જોઈને જ આપણે અહીંયા ગાંધીનગરની અંદર છે આયોજનબદ્ધ છે, લા કાર્બુઝિયર દ્વારા છે એ આયોજિત શહેર બનાવવામાં આવેલ છે, જેનું નામ ગુજરાતનું કયું છે મિત્રો? શહેર છે ગાંધીનગર છે, યાદ રાખી લેજો. એ પણ તમને લા કાર્બુઝિયર યાદ આવવું જોઈએ, બરાબર. એના પછી એકવીસમા પ્રશ્નની વાત કરીએ આપણે, હોકીની સર્વોચ્ચ સંસ્થાનું નામ જણાવો. તો હોકીની મિત્રો સર્વોચ્ચ સંસ્થા છે જેનું નામ છે એફઆઈએચ, એટલે જેને કહેવાય છે Federation International the Hockey. Most I M P, હોકીની સર્વોચ્ચ સંસ્થા છે. અને મિત્રો ભારત મિત્રો છે એનું રાષ્ટ્રીય રમત હોકી હોય ત્યારે આપણને એટલી વસ્તુ ખબર જ હોવી જોઈએ. આ પ્રશ્નો માત્ર મિત્રો ત્રીસ પ્રશ્નો કાઢ્યા છે, પણ ત્રીસે ત્રીસ તમને મોઢે હોવા જોઈએ, બરાબર? હોકીની સર્વોચ્ચ સંસ્થાનું નામ જણાવો તો એ સર્વોચ્ચ સંસ્થા છે મિત્રો ફેડરેશન ઇન્ટરનેશનલ the hockey છે, જેને એફઆઈએચ કહેવામાં આવે છે. અને એફઆઈએચની મિત્રો સ્થાપના ક્યારે થઈ? ફેડરેશન ઇન્ટરનેશનલ the હોકીની સ્થાપના મિત્રો થઈ છે સાત જાન્યુઆરી ઓગણીસો ચોવીસના રોજ. ક્યારે થઈ છે? સાત જાન્યુઆરી ઓગણીસો ચોવીસ. અને મિત્રો ફેડરેશન ઇન્ટરનેશનલ the હોકીનું વડું મથક ક્યાં આવેલું છે? તો લોસાને, જે ક્યાં આવેલું છે? સ્વિટ્ઝરલેન્ડનું લોસાને ખાતે છે એનું વડું મથક આવેલું છે. ભારતીય હોકી સંઘની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો મિત્રો આ તો ઇન્ટરનેશનલ વાત થઈ ગઈ છે, એફઆઈએચ છે એ, પરંતુ ભારતીય હોકી સંઘની સ્થાપના ક્યારે થઈ હતી? ઓગણીસો ને પચીસમાં ભારતીય હોકી સંઘની સ્થાપના થઈ હતી. અને ભારતીય હોકી સંઘની સ્થાપના ક્યાં કરવામાં આવી તેમ પરીક્ષામાં પ્રશ્ન પૂછાય તો મિત્રો મધ્યપ્રદેશનું ગ્વાલિયર છે, ત્યાં મિત્રો ભારતીય હોકી સંઘની સ્થાપના ઓગણીસો ને પચીસમાં કરવામાં આવી હતી. છવ્વીસમા પ્રશ્નની વાત કરીએ આપણે, વર્ષ બે હજાર આઠમાં ઓકે સંઘનું નામ બદલીને શું રાખવામાં આવ્યું હતું મિત્રો? તો હોકી મિત્રો, હોકી સંઘ છે એનું નામ બદલીને શું રાખવામાં આવ્યું હતું? હવે જે સંઘ છે મિત્રો એ આપણને ખબર છે હોકી, ભારતીય હોકી સંઘ. શેની વાત થાય છે? ભારતીય હોકી સંઘની વાત થાય છે. એનું નામ બદલીને છે શું રાખવામાં આવ્યું હતું? વર્ષ બે હજાર આઠમાં ભારતીય હોકી સંઘનું નામ બદલીને રાખવામાં આવ્યું હતું હોકી ઇન્ડિયા ફેડરેશન. તો અત્યાર સુધી નામ શું હતું? ભારતીય હોકી સંઘ હતું. એનું નામ બે હજાર આઠમાં બદલી દીધું, નામ કરી દેવામાં આવ્યું છે હોકી ઇન્ડિયા ફેડરેશન. યાદ રાખી લેજો. એના સત્યાવીસમા પ્રશ્નની વાત કરીએ, હોકીનો ઓલિમ્પિકમાં સમાવેશ કયા વર્ષમાં કરવામાં આવ્યો? Most I M P, most I M P કહી શકાય. હોકીનો ઓલિમ્પિકમાં સમાવેશ કરવામાં આવ્યો મિત્રો વર્ષ છે ઓગણીસો ને આઠમાં. ક્યારે હોકીનો ઓલિમ્પિકમાં સમાવેશ કરી દીધો? ઓગણીસો ને આઠમાં. અને કઈ ઓલિમ્પિક હતી મિત્રો? લંડન ઓલિમ્પિક. લંડન ખાતે ઓલિમ્પિક જે આયોજન થયું હતું એમાં હોકીનો સમાવેશ કરવામાં આવ્યો હતો. અઠ્યાવીસમા પ્રશ્નની વાત કરીએ, હોકી ઇન્ડિયા ફેડરેશન જેનું જેનું નામ મિત્રો હોકી સંઘ તરીકે ભારતીય હોકી સંઘ હતું, જેનું અને નવું નામ છે હોકી ઇન્ડિયા ફેડરેશન નું વડું મથક ક્યાં આવેલું છે મિત્રો? તો એ છે નવું દિલ્હી, હાલનું ન્યૂ દિલ્હી, બરાબર. ઓગણત્રીસમો પ્રશ્ન, હોકી વિશ્વકપનું આયોજન દર કેટલા વર્ષે કરવામાં આવે છે? આ તો તમને ખબર જ હોવી જોઈએ. હોકી વિશ્વકપનું ગમે વિશ્વકપ હોય એનું આયોજન મિત્રો ચાર વર્ષે થતું હોય છે, યાદ રાખી લેજો. એના પછીની વાત કરીએ ત્રીસમા પ્રશ્નની, Beighton Cup, Rangaswamy Cup, Golden Cup, Federation Cup, Aga Khan Cup કઈ રમત સાથે સંકળાયેલા છે મિત્રો? તો હોકી સાથે સંકળાયેલ છે. ફરી એકવાર Beighton Cup, Rangaswamy cup, golden cup, federation cup, Aga Khan cup, આ બધા કપ છે મિત્રો હોકી સાથે સંકળાયેલા છે. હવે બીજા મિત્રો પ્રશ્ન જોઈએ આપણે. ઇન્દિરા ગાંધી સ્ટેડિયમ છે એ મિત્રો ઇન્ડોર ગેમ માટે ખાસ જાણીતું છે. ઇન્દિરા ગાંધી સ્ટેડિયમ ક્યાં આવેલું છે? દિલ્હી ખાતે આવેલું છે, યાદ રાખી લેજો. હવે શિવાજી સ્ટેડિયમ છે એની અંદર હોકી માટે ખાસ જાણીતું છે, જ્યાં હોકી જ રમાય. શિવાજી સ્ટેડિયમ ક્યાં આવેલું છે? દિલ્હીમાં આવેલું છે. પરીક્ષામાં પ્રશ્ન પૂછે, ઇન્દિરા ગાંધી સ્ટેડિયમ છે કઈ રમત માટે જાણીતું છે? તો ઇન્ડોર ગેમ માટે જાણીતું છે. ક્યાં આવેલું છે? તો દિલ્હીમાં આવેલું છે. શિવાજી સ્ટેડિયમ છે કઈ રમત માટે જાણીતું છે? હોકી માટે જાણીતું છે. ક્યાં આવેલું છે? દિલ્હીમાં આવેલું છે. ધ્યાનચંદ સ્ટેડિયમ છે એ કઈ રમત માટે જાણીતું છે? હોકી માટે. ક્યાં આવેલું છે? દિલ્હીમાં આવેલું છે. આંબેડકર સ્ટેડિયમ છે એ કઈ રમત માટે જાણીતું છે અને ક્યાં આવેલું છે? તો ફૂટબોલ રમત માટે જાણીતું છે અને દિલ્હીમાં આવેલું છે. ફિરોઝ શાહ કોટલા સ્ટેડિયમ છે મિત્રો, એ મિત્રો ક્યાં આવેલું છે અને મિત્રો શેના માટે જાણીતું છે? તો ક્રિકેટ માટે જાણીતું છે અને દિલ્હીમાં આવેલું છે ફિરોઝ શાહ કોટલા સ્ટેડિયમ. એના પછીના પ્રશ્નની વાત કરીએ મિત્રો, મોસ્ટ આઈએમપી છે સ્ટેડિયમ, સ્ટેડિયમની ચર્ચા કરીએ છીએ અહીંયા. જવાહરલાલ નહેરુ સ્ટેડિયમ છે એથ્લેટિક્સ માટે જાણીતું છે, દિલ્હીમાં આવેલું છે. ઈડન ગાર્ડન સ્ટેડિયમ છે કોલકાતામાં આવેલું છે, ક્રિકેટ માટે જાણીતું છે. નેતાજી ઇન્ડોર સ્ટેડિયમ છે એ કોલકાતાની અંદર આવેલ છે, ઇન્ડોર ગેમ માટે જાણીતું છે. વાનખેડે સ્ટેડિયમ છે મુંબઈમાં આવેલું છે, ક્રિકેટ માટે જાણીતું છે. નેશનલ સ્ટેડિયમ છે મુંબઈ ખાતે આવેલું છે, હોકી માટે જાણીતું છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. એના પછી વાત કરીએ બ્રેબોર્ન સ્ટેડિયમ છે, બ્રેબોર્ન સ્ટેડિયમ મુંબઈ ખાતે આવેલું છે, ક્રિકેટ માટે જાણીતું છે. ગ્રીન પાર્ક સ્ટેડિયમ કાનપુરમાં આવેલું છે. Most I M P, most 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 I M P, Green Park Stadium કાનપુરમાં આવેલું છે, ક્રિકેટ માટે જાણીતું છે. બારામતી સ્ટેડિયમ ઓડિશાના કટકની અંદર આવેલ છે, ક્રિકેટ માટે જાણીતું છે. ચેપોક સ્ટેડિયમ અથવા તો ચેપક સ્ટેડિયમ કે અથવા ચેપોક કે ઘણા ચેપોક સ્ટેડિયમ, ચેપોક સ્ટેડિયમ ચેન્નઈ ખાતે આવેલું છે, ક્રિકેટ માટે જાણીતું છે. ધર્મશાલા સ્ટેમ ધર્મશાલા સ્ટેડિયમ અને ધર્મશાળા આપણને ખબર છે હિમાચલની અંદર આવેલું છે, સૌથી ઊંચાઈ પર છે આ સ્થળ અને ક્રિકેટ માટે જાણીતું છે ધર્મશાળા સ્ટેડિયમ, યાદ રાખી લેજો. એના પછીની વાત કરીએ આપણે શ્રી અટલ બિહારી વાજપેયી સ્ટેડિયમ, જેનું બીજું નામ પણ છે ઇકાના સ્ટેડિયમ પણ કહેવાય. મોસ્ટ આઈએમપી યાદ રાખીને, ઇકાના સ્ટેડિયમ ક્યાં આવેલું છે? ઇકાના સ્ટેડિયમ આવેલું છે મિત્રો લખનઉ, ઉત્તર પ્રદેશના લખનઉમાં આવેલું છે, ક્રિકેટ માટે જાણીતું છે. અને એમ પણ પરીક્ષામાં પ્રશ્ન પૂછે, અટલ બિહારી વાજપેયી સ્ટેડિયમ ક્યાં આવેલું છે? તો મિત્રો લખનઉ અને ઉત્તર પ્રદેશના લખનઉ ખાતે, ઉત્તર પ્રદેશની રાજધાની લખનઉ ખાતે આવેલું છે, બરાબર. અને મિત્રો ઇકાના સ્ટેડિયમ પણ કહેવાય છે, અટલ બિહારી વાજપેયી સ્ટેડિયમ પણ કહેવાય છે. મોસ્ટ આઈએમપી છે. Keenan stadium, most I M P, Keenan stadium છે જમશેદપુર. જમશેદપુર ક્યાં આવેલ છે મિત્રો? ઝારખંડમાં આવેલું છે, ઝારખંડ જેની રાજધાની રાંચી છે, ક્રિકેટ માટે જાણીતું કિનન સ્ટેડિયમ જમશેદપુર ઝારખંડ, ક્રિકેટ માટે જાણીતું કિનન સ્ટેડિયમ. નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, આ તો ખબર જ હોવી જોઈએ મિત્રો, અમદાવાદ ખાતે આવેલ છે, ગુજરાત, અને ક્રિકેટ માટે જાણીતું છે. અને મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેજો. અને મિત્રો તમને વિડીયો ગમતો હોય તો કમેન્ટ ખાસ કરજો, જેથી અમારો ઉત્સાહ જળવાય રહે. Thank you friends.